Welcome back to Kailash Saree. Kailash Saree YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને ફરી વખત લાઈવ ડિઝાઇન અમારા શોપ ઉપર અત્યારમાં જે હાલે છે બતાવવાના છીએ બધી. તમે જોઈ શકશો, અમે તમને અલગ અલગ બતાવવાના છીએ. આપણે પહેલાં સૌથી પહેલાં તમને બતાવી દઈએ, હેન્ડવર્કમાં આવશે ડોલા સિલ્ક ફેબ્રિકની અંદર. એનું જોઈ શકશો, પલ્લુ પણ એમનો નીચે બતાવેલો છે. પ્યોર હેન્ડવર્ક આવશે, વલ મોતી પ્લસ મિરર વર્કનું આખું કામ આવશે. આખી સાડીમાં ડોલા સિલ્ક ફેબ્રિકની આવશે. ચલો, કોઈ પણ પીસ ગમે સ્ક્રીનશોટ ફોટો લઈ લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે. કલર અવેલેબલ હશે તો કલર પણ તમને મળી જશે. ઘરે બેઠા એક પણ સાડી તમે મગાવી શકશો. જોઈ શકો છો, પ્યોર હેન્ડવર્કનું કામ આવશે. ખાટલી વર્કની બધી અલગ અલગ સાડીઓ છે. ઉપરની ડિસ્પ્લે પણ અમે તમને બતાવી દઈએ. જોઈ શકો છો, પ્લેન ગાળો આવશે, સેમી ગજીની બાંધણી આવશે, બ્રાસો આવશે, લેરિયાની અત્યારે સારામાં સારી હાલે છે. ડોલા સિલ્કમાં બાંધણી આવશે, પ્લસ એમાં સોલી બ્લાઉઝ આવશે. જોઈ શકો છો, પ્લેન ગાળાની આખી સાડી આવશે વેટલેસ કપડામાં. પટોળા પણ આવશે. પટોળામાં બહુ અલગ અલગ ડિઝાઇનો પણ અવેલેબલ છે અમારા શોપ ઉપર. એ પણ તમે સ્ક્રીનશોટ ફોટો પાડીને મોકલો એટલે તમને મોકલી આપશું. લેરિયું પણ અત્યારે સારામાં સારું હાલે છે. પચરંગી લેરિયું આવશે. જોઈ શકો છો, બ્રાસાની ડિઝાઇન છે. પછી સિલ્કની બાંધણી આવશે સેમી ગજીમાં, એકદમ સોફ્ટ કપડામાં. કલર પણ અવેલેબલ છે. છસો રૂપિયાની રેન્જમાં આવશે. મિરર વર્કવાળી આખી સાડી છે. જોઈ શકશો, કોટન સિલ્કમાં મિરર વર્કનું કામ આવશે આછું. જો લો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. પ્લેન ગાળાની મસ્ત સાડી આવશે. એની બાજુમાં તમે જોઈ શકો છો, પોપકોર્નમાં પણ મસ્ત આખી ઇંગ્લિશ ડિઝાઇનની જો મસ્ત સુપર સાડી છે. એની બાજુમાં પટોળું આવશે. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે. ફટાફટ તમે પીસ બુક કરાવજો. અમારા શોપની તમારા રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. અમારા શોપ ઉપર લેવા દેવાની, લગ્ન પ્રસંગની, શુભ પ્રસંગ માટેની બધી સાડી અવેલેબલ છે. તમે અમારા શોપની વિઝિટ કરો અથવા ઘરે બેઠા પણ તમે પસંદ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકમાં બધી જગ્યા પર અમારી આઈડી અવેલેબલ છે. તમને બધી જગ્યાએ તમને અલગ અલગ ડિઝાઇનો મળી જશે. જોઈ શકો છો, બધી અત્યારની ન્યૂ અને લેટેસ્ટ પેટર્ન છે. પટોળાની અંદર આવશે ખાટલી વર્ક ટાઈપનું આખું હેન્ડવર્કનું કામ આવશે. ડબલ ટુ ડી કલરમાં આવશે. એમની બાજુમાં અમારા શોપ ઉપરની રેગ્યુલર ડિઝાઇન હાલતી કચ્છી વર્ક બાંધણીની સુપર ડિઝાઇન તમે જોઈ શકો છો. પ્લસ એમાં ખાટલી વર્કનું પણ બ્લાઉઝ તમને અવેલેબલ મળી જશે. એમની બાજુમાં પણ છે, કચ્છી વર્કમાં જ આવશે. આખી વેલ ટાઈપની પેટર્ન આવશે. પ્લસ ડોલા સિલ્કમાં જોઈ શકો છો, લટકણનું સુપર કામ છે. અંદર હેન્ડવર્કનું આખું ભરસક કામ આવશે. જોઈ શકો છો, મિરર વર્ક આવશે, હેન્ડવર્ક. આ રીતે આખી ઓલ ઓવર અવેલેબલ આવશે.
રોજ માટે નવું કલેક્શન જોવા માટે અમારી આઈડીમાં તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરજો. અમારા શોપ ઉપર રૂબરૂ મુલાકાત લેવી તો જો એડ્રેસ તમને કેપ્શનમાં આપેલું જ છે, તમે અવશ્ય મુલાકાત લો અથવા ઘરે બેઠા એક પણ સાડી મગાવો ફ્રી શિપિંગમાં, એ પણ તમારા ઘર સુધી અમને મળી જશે. આ ડિફેક્ટિવ પીસ આવતો રિટર્ન પોલિસી અવેલેબલ છે. પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન મગાવી તો ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી એટલા માટે. Thank you.